મોટા જાદરાથી. હું તમને તકલીફ હતી?
દારૂ પીતો.
દારૂ પીતા. તો અહીંયા આવ્યા એટલે માતાજીએ શું કીધું તમને શક્તિમાં કે બંધ થઈ જાય, હવે તમે દારૂ નહીં પીએ કોઈ એમ. એટલે પછી તમે દારૂ બંધ કરી દીધો? હાવ હા વીટો.
હાવ વીટો.
તો સારું કહેવાય ને, તમને મારી માતાજીની ઉપર શ્રદ્ધા હતી કે તમે દારૂ તમને મૂકી દીધો તમને, એ તો બહુ સારું કહેવાય. તમે તારે અને પીવાય નહીં દારૂ.
ભૂલ ન કરાય ને.
હા, હાવ હાવ બંધ જ કરી દીધો.
હાવ બંધ કરી દીધો.
હે ભાઈ, આ તારે શું થાય?
મારા મામા.
તારા મામા. આ દારૂ મૂકી દીધો એ વાત હાચી છે?
હા.
હા, હાચી.
હા.
હકીકતમાં મૂકી દીધો?
હકીકત.
તો સારું કહેવાય, તમને મારી માતાજીની કૃપા કહેવાય એમ. તો આ તો જો તમને મારા માતાજી ઉપર શ્રદ્ધા હતી એટલે તમને મારા માતાજીએ પિતા બેન કર્યા. એટલે માતાજી કરે આ બધું, હું કાંઈ આમાં જાણતો નહીં, મને આમાં કાંઈ ખબર પડતી નહીં. જે કરે મારી માં શક્તિ કરે છે. તમને મારી માં શક્તિએ દારૂ પીતા બંધ કર્યા. હું કાંઈ ભગવાન નથી, જે કરે એ માતાજી કરે છે. માતાજીએ તમને બંધ કર્યા. તો ભાઈ હાસીને બંધ કરી દીધા ને આ ભાઈને માતાજી?
હા.
દારૂ હાવ બંધ. તમને પછી જીવનમાં કેમ મજા આવી કે આમ હાવ શાંતિ થઈ ગઈ ને આત્માને?
હાવ. હા, હાવ.
અહીંયા તો જય શક્તિ માતા, જે કર્યું શક્તિમાં એ કર્યું સારું.